જય જવાન, જય કિસાન, જય માતાજી. આપણે ખેતરમાં સવાર સવારમાં બ્લોક બનાવવા આવી ગયા છીએ. આ એરંડાની માલ પાકી ગઈ છે, તમે જોઈ શકો છો. આપણે 2 દિવસમાં એરંડા વેણવાના છે અને હમણાં કોઈ ટાઈમ મળતો નહોતો વીડિયો ઉતારવાનો, બરાબર. આપણે 2-3 દિવસથી ટાઈમ મળતો નહોતો ખેતીવાડીનો બ્લોક બનાવવાનો. આ આપણે રાયડો છે, તમે જોઈ શકો છો અમારા બ્લોકમાં એવો સરસ મજાનો રાયડો છે. બહુ એક પાણી પીશે એટલે રાયડો પાકી જશે. બહુ સારો ફળિયોમાં બીજે રાયડો છે. અને આપણે આ સરસ મજાના એરંડાને બહુ બધી માલ આવી છે, તમે જોઈ શકો છો. એવા સરસ મજાના એરંડા પાક્યા છે. અને 2 દિવસથી ટાઈમ મળતો નહોતો બ્લોક બનાવવાનો, એટલે આપણે કોઈ યુટ્યુબમાં વીડિયો આવતો નહોતો. આપણે સાઈડમાં મંડપનો ધંધો કરીએ છીએ એટલે 2 દિવસ કામમાં હતા હમણાં, એટલે કોઈ ખેતીવાડીનો બ્લોક બનાવવાનો ટાઈમ મળતો નહોતો. હવે નવરા થઈ ગયા છે એટલે આપણે ખેતીવાડીનો બ્લોક બનાવવા આવી ગયા છે ખેતરમાં સવારમાં 7 વાગે. આ તમે જોઈ શકો સરસ મજાની એરંડાની માલ છે, બહુ આ નાની માલ છે અને એરંડા વેણવા પણ આવી ગયા છે. આપણે 2 દિવસ પછી એરંડા વેણવાના છે. માલ પણ બહુ સારી પાકી છે અને બિયારણ બી સારું હતું. આ તમે જોઈ શકો છો માલ કેટલી મોટી મોટી છે. એક એક એંડે 5 6 6 7 8 8 માલો આવી છે. અને અમારા બ્લોકમાં તમે જોડા રહેજો. આવી આ સરસ મજાની માલ છે અને સપોર્ટ કરજો. આપણા વીડિયો પસંદ આવે તો કોમેન્ટ કરજો, લાઈક કરજો, સપોર્ટ કરજો. જય જવાન, જય કિસાન. અને આપણે આ રાયડો છે, આપણે ખેતરમાં બ્લોક બનાવવા સવારમાં વહેલા આવી ગયા છીએ. તમે જોઈ શકો છો આપણા સરસ મજાના એરંડા છે. અને બધાને આપણું બહુ સરસ મજાનું વાવેતર એરંડા. આ એરંડાની માલ કેટલી મોટી મોટી આવી છે, તમે જોઈ શકો છો અમારા બ્લોકમાં. આ એરંડા છે, આ બી માલ હવે પાકે છે. અમારા વીડિયો પસંદ આવે તો લાઈક કરજો.
ખેતરમાં બ્લોક બનાવવા આવી ગયા છીએ. બધાને જય જવાન જય કિસાન. આ સરસ મજાની માલ છે, તમે જોઈ શકો છો. અને આ પાકેલી માલ છે, મતલબ એંડા હવે આ માલ વેણવા આવી ગઈ છે, પાકી ગઈ છે. અને ઈંડા કેવા પાક્યા છે તમને બોલીને વાવડશું. એવા આ ફુવારો છે. એરંડા છે, આ એરંડા છે. જો આવા સરસ મજાના એરંડા પાક્યા છે, તમે જોઈ શકો છો. એવા સરસ મજાના મજબૂત બિયારણના એંડા પાક્યા છીએ આપણે. એટલે હવે 2 દિવસમાં એરંડા વેણવાના છે, તમે જોઈ શકો છો. જય જવાન જય કિસાન જય માતાજી.